હાલો મિત્રો, જય માતાજી, જય કાળુ બાપુ. કાળુ બાપુ હવનું સારું કરે એવી શુભેચ્છા કરું છું. તો આજે તેમ કહેવાય કે નાસ્તામાં અત્યારે રોંઢો થઈ ગયો છે અને ભાણકી ને ભાણિયાને એમ કહેવાય કે વેકેશન પડી ગયું છે નિશાળે, એટલે રોકાવા આવ્યા છે. એટલે એમ કહેવાય કે નાસ્તામાં પાણીપુરી બનાવી, એટલે બધાને ભાવે અને મને પણ પાણીપુરી બહુ જ ભાવે છે. તો પાણીપુરી હાલો આપણે બનાવી. પાણીપુરી બનાવવામાં તો પહેલાં તો આપણે જો આ શેણા પલાળીને રાખ્યા હતા, થોડાક હજી કડક છે અને થોડાક આપણે બટેકા બાફી નાખશું. ચણા અને બટેકા બે ભેગા જ બાફી નાખશું. હવે આપણે આ જો બટેટા અને ચણા બે બાફા મૂકી દઈશું. કુકર લઈ લેવી, એમાં આપણે એક કળશો પાણી નાખશું. એક ચમચી મીઠું નાખી દેવી. પછી એમાં આપણે આ જો 6 બટેટા લીધા હતા, એમાંથી આપણે આ નાના નાના બટકા કરી નાખ્યા છે એટલે હટ બફાઈ જાય. મોટા બટેટા હતા એટલે બટેટા બાફા મૂકી દેવી. અને આપણે આ જે સીણા હતા એને આપણે પાણી કાઢી નાખી. આપણે આને પલાળીને તો મૂક્યા હતા, પણ થોડાક જે કડક છે એટલે આપણે આને સીણા ભેગા બાફા મૂકી દઈશું, એટલે બે બફાઈ જશે. હવે આપણે ઢાંકણું બંધ કરી દેવી. બે સીટી થાય એટલે આપણે બફાઈ જશે. તો વિડીયોમાં બનાવી રહેજો. તો હવે આપણે બટેટા અને ચણા બાફા મૂકી દીધા છે. આ સાઈડ આપણે થોડુંક પાણી નાખી અને આપણે આ આંબલી પણ પલળવા મૂકી દેવી. અડધો ગ્લાસ જેવું પાણી આપણે એમાં આંબલી નાખી દેવી. ઘડીક વાર આને પલળવા દઈશું. તો આપણે આ બટેટાને એવું બફાય તો આપણે આ પાણીની તૈયારી કરી નાખી. પાણી બનાવવામાં તો આપણે આ 2 મરચાં લીધા છે અને આ લીલા ધાણા છે, આપણે એને મિક્સરમાં કાઢી નાખશું.
થોડુંક આપણે એમાં પાણી નાખશું. થોડુંક પાણી નાખશું. તો સરસ એવું જો આપણે આ પાણીનું નાખવા હતું. હવે આપણે 3 સીટી થઈ ગઈ છે. હવે આપણે જોઈ લેવી. સરસ બટેટાને એ બફાઈ ગયું છે અને શીણાય બફાઈ ગયા છે આપણે સરસ એવા. હવે આપણે આને કાઢી લેવી. તો આપણે જો બટેટા ઠરી ગયા છે, હવે આપણે આને ખોલી નાખવી બધા સરસ એવા. આખા બટેટા હોય તો બફાતા વાર લાગે, એટલે આપણે આ બટકા કરી નાખ્યા એટલે સરસ બફાઈ ગયા. તો આવી રીતે આપણે બધા બટેટા ફોલી નાખશું. તો આપણે પાણી બનાવવાનું શરૂ કરી દેવી. આપણે જો આ પેકેટ લીધું છે, એમાં પણ આ પાણી બનાવવાની મસાલો આવ્યો છે સરસ એવો પૂરીમાં. તો આપણે જો પાણી નાખી દેવી થોડુંક. આપણે એમાં મસાલો નાખી દેવી, અડધો મસાલો નાખશું સરસ.
હવે આપણે આ આંબલીનું જે પાણી છે, આંબલી પલાળવા મૂકી હતી, એ નાખી દેવી ખાટી. હવે આપણે આ આંબલીનું પાણી જો ગળી વાળ્યું છે, હવે આપણે આમાં નાખી દેવી આંબલીનું પાણી. અને આપણે આ મરચાં અને ધાણાની જે મિક્સરમાં કાઢીને બનાવ્યું હતું એ આમાં આપણે નાખી દેવી થોડુંક તીખાશ માટે. થોડુંક નાખશું, થોડુંક આપણે માવામાં નાખશું, થોડુંક આપણે ધાણા જીરું નાખશું એક ચમચી. એક ચમચી આપણે આમાં ધાણા જીરું નાખી અને આમ હલાવી નાખી પાણીને સરસ એવું છે. હજી આપણે આમાં સાદું પાણી નાખશું. તો આપણે જો બધું આમાં નાખી દીધું છે સરસ એવું. અને જો પાણી પણ બનીને તૈયાર થઈ ગયું છે. દુકાને મળે, લારીએ મળે એવું જ સરસ પાણી બની ગયું છે. તો હવે આપણે બટેટાનો માવો બનાવશું. બટેટાને આપણે સૂંદી નાખશું હાથેથી. બહુ હાવ નથી સૂંદો કરવાનો, હાથેથી જ તે થોડુંક જાડું રાખવાનું છે, એટલે પૂરીમાં ભરવી ત્યારે આપણને હાવ સૂંદો ન લાગે. તો આવી રીતે આપણે બધા બટેટા સૂંદી નાખશું. તો આપણે જો બધા જ બટેટાને સૂંદી નાખ્યા છે, તો એમાં આપણે આ જે થોડુંક લાલ એટલે લીલા મરચાં ધાણાનું મિક્સરમાં કાઢેલું હતું એ આપણે આ રાખ્યું હતું, એ આમાં આપણે નાખી દઈશું. એક ચમચી ધાણા જીરું નાખી દઈશું. મીઠું તો આપણે બટેટામાં બાફામાં નાખ્યું હતું, એટલે સ્વાદ પ્રમાણે થોડુંક આપણે નાખશું.
ને ઉપરથી આપણે આ જે બાફેલા ચણા હતા એ આપણે થોડાક નાખશું. અને થોડીક આપણે ડુંગળી નાખશું. ઉપરથી આપણે આ લીલી કોથમરી નાખી દઈશું. એક ચમચી આપણે લાલ મરચું નાખી દઈશું. હવે આ બધું મિક્સ કરી નાખશું. એવી રીતે બધું મિક્સ કરી નાખવી. તો આપણે જો માવો બનીને તૈયાર થઈ ગયો છે, સરસ એવો. આ આપણે તીખો માવો બનાવ્યો છે અને આ આપણે મોળો માવો બનાવ્યો છે. છોકરાઓ છે એટલે એમ કહેવાય કે તીખું ખાઈ ન શકે, એટલે એના માટે આપણે આ મોળો માવો બનાવ્યો છે. હવે આપણે જો તેલ ગરમ થવા મૂકી દીધું છે અને આપણે આ પૂરીઓ લઈ લીધી છે. તેલ ગરમ થાય એટલે આપણે આ પૂરીઓ તળશું. સરસ એવી જો થોડુંક તેલ ગરમ થાય પછી આપણે તળશું. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે આમાં પૂરીઓ મેકી દેવી ધીમા ધીમા. સરસ એવી જો ફૂલીને તૈયાર થઈ ગઈ છે, તળાઈ ગઈ છે. હવે આપણે આને કાઢી લેવી થાળીમાં. આવી રીતે આપણે પૂરીઓ તળી નાખશું.
તમે પણ આવી રીતે એકવાર ઘરેથી જરૂર ટ્રાય કરજો, તમારે પણ સરસ એવી પૂરી બનશે. કેટલા જણા પાણીપુરી ખાવાના શોખીન છે એ કોમેન્ટમાં કહેજો. હવે આપણે જો તેલ ગરમ થવા મૂકી દીધું છે અને આપણે આ પૂરીઓ લઈ લીધી છે. તેલ ગરમ થાય એટલે આપણે આ પૂરીઓ તળશું. સરસ એવી જો થોડુંક તેલ ગરમ થાય પછી આપણે તળશું. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે આમાં પૂરીઓ મેકી દેવી ધીમા ધીમા. સરસ એવી જો ફૂલીને તૈયાર થઈ ગઈ છે. તળાઈ ગઈ છે. હવે આપણે આને કાઢી લેવી થાળીમાં. આવી રીતે આપણે પૂરીઓ તળી નાખશું. તમે પણ આવી રીતે એકવાર ઘરેથી જરૂર ટ્રાય કરજો, તમારે પણ સરસ એવી પૂરી બનશે. કેટલા જણા પાણીપુરી ખાવાના શોખીન છે એ કોમેન્ટમાં કહેજો. તો આવી રીતે આપણે બધી પૂરી તળી નાખશું.
તો પાણીપુરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો પાણીપુરી જો સારી લાગી હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને કોને કોને પાણીપુરી ભાવે છે એ કોમેન્ટમાં કહેજો.